ભાંડોત્રાના જગ્યામાં મંતશ્રી કરણગીરી બાપજીના સાલ હતા પુષ્પાર્પણ કરી. આજરોજ બનાસકાંઠાનું ધનિયાવાડા ગામમાં ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી તથા નીલમબેન જોશી તથા નટુભાઈ હતા જયંતિભાઈ તથા નામી અનામી પધારેલ મહેમાન સાથે ધનિયાવાડા ગ્રામ લોકોએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી આશીર્વાદ લીધા. પછી ભાંડોત્રાના જગ્યામાં મંતશ્રી કરણગીરી બાપજીના સાલ હતા પુષ્પ અર્પણ કરી આશીર્વાદ લીધા અને ત્યાંથી ભાંડોત્રા ગામે શેઠશ્રી કીર્તિલાલ શાહને ત્યાં બેઠક યોજી અને ત્યાંથી આરખી ગામે સભામાં આવ્યા. તેઓ એમએલએ માવજીભાઈ તથા ભગવાનભાઈ તથા જોઈતાભાઈ તથા બેંકના ચેરમેન સૌસીભાઈ તથા મેડિકલ કોલેજના પ્રમુખ શ્રી પીજે ચૌધરી તથા વસંતભાઈ પુરોહિત તથા ગણપતભાઈ પુરોહિત, રમેશભાઈ ગાડિયા તથા આરખી ગામના સરપંચ શ્રી મદનસિંહ તથા નામી અનામી સર્વલોક અને માવજીભાઈ પાણી વિશે વિશેષ યોજના પાસ થઈ રહી છે તેમ કહ્યું અને વોટ માટે આહવાન કર્યું. પછી નીલમબેન જોશી એમને વડાપ્રધાનના કારકિર્દીઓની ધ્યાન દોર્યું અને વોટ માટે બધાને કીધું. પછી ડોક્ટરબેન રેખાબેન એમના ભાષણમાં બનાસકાંઠાની દીકરી છું એમ અને ગરબાભાઈની પોતરી છું, તો નરેન્દ્રભાઈના હાથ નીચે મને કમળના નિશાન ઉપર વોટ આપી વિજય બનાવશો અને જો હું જીતીશ તો તમારા બધાના કામનો પૂરેપૂરું ધ્યાન આપીશ અને બધા છૂટા પડ્યાના આભાર વિધિ કરી.
સૌ ખડે પગે રહી ગભે ગભો મિલાવી અને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ પણ કરી. અને સાથે સાથે પાણીની વાત છે તો પાણી માટે વિધાનસભા લડ્યા પછી જ્યારથી કામ હાથમાં લીધું ત્યારથી માંડીને ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર સૈદ્ધાંતિક મંજૂરી પણ પાઇપલાઇનની મળી ગઈ છે. ચૌદસો ને અગિયાર કરોડના ખર્ચે એ દાંતે ધાનેરા તાલુકાના બધા જ ગામડાઓની પાઇપલાઇનથી તળાવો ભરવા માટેની યોજના અમે બનાવી રહ્યા છીએ. અને દાંતીવાડાના ડેમમાંથી પણ છેક આ બાજુ રેલ નદી સુધી પાણીની પાઇપલાઇન આવે અને સીપુ ડેમ ભરાય, આ પ્રકારની મંજૂરીઓ, એનું સર્વેનું કામ અત્યારે આ વિસ્તારમાં ચાલે છે. અમને પૂર્ણ ભરોસો છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતો માટેનો સૌથી મોટો જે પાણીનો પ્રશ્ન છે એ પાણીનો પ્રશ્ન આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્રભાઈ અમારો આ વિસ્તારમાં પૂરો કરશે.
રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.